SURAT ના પાંડેસરા બમરોલી વિસ્તારમાં પ્રમુખ પાર્ક પાસે આવેલી ઇન્ડસ્ટ્રીમાં કારીગરોમાં પગાર વધારાની માંગ સાથે કારખાનાઓ બંધ કરાવતા જોવા મળ્યા હતા. 500થી વધુ લુમ્સના કારખાનાઓ કારીગરો ન આવતા બંધ જોવા મળ્યા હતા. પાંડેસરા બમરોલીમાં આવેલા બેકાવાળા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ સહિતના વિસ્તારોમાં બાઇક પર લાકડી, લોખંડના ફટકા સાથે આવી 20થી 22 જેટલા સામાજિક તત્વોએ કારીગરોની મજૂરીના દર નહીં વધે ત્યાં સુધી કામે નહીં જવા સૂત્રોચ્ચાર કરતા પાંડેસરા અને બમરોલીમાં કારખાનાને રાતપાળી બંધ થઈ ગયા. શુક્રવારે રાતથી કામદારોએ કામ કરવાનું બંધ કરી દીધું. અંજની ઇન્ડસ્ટ્રીયલની જેમ આ વિસ્તારમાં પણ કામદારોએ એકાએક કામ પર ચઢવાનું બંધ કરી દીધું. દિવાળી પછી કામદારોની તંગીનો ગેરફાયદો ઉઠાવતા રહ્યા છે એવું પાંડેસરા ઇન્ડસ્ટ્રીયલ સોસાયટીના સેક્રેટરી વિમલ બેકાવાળાએ જણાવ્યું હતું. કારીગરો પગાર વધારો માંગી રહ્યા છે. પાંડેસરા સોસાયટીએ રાતપાળીમાં નાઇટ પેટ્રોલિંગ કરવા અને પાવરલૂમ કારખાનેદારોને રક્ષણ આપવા માંગ કરી છે અને પોલીસને આવેદનપત્ર સુપરત કર્યું છે. કેટલાક કામદાર નેતાઓ કારીગરને ધમકાવી રહ્યા છે.
નામ વિજય દિનેશભાઈ પટેલ.
શું કહેશો, જેટલા કારખાનાઓ બંધ છે એનું કારણ શું?
આટલા કારખાનાઓ બંધ છે, 50%થી ઉપર લૂમ્સ કારખાનાઓ બંધ છે. કારીગરોની માંગ છે કે ભાવ વધારો કરી આપો.
કેટલા કારખાનાઓ બંધ છે, કેટલું કરોડનું નુકસાન?
અમારી સોસાયટીમાં 1000થી ઉપર કારખાના છે. આજુબાજુમાં ભગવતી છે, યુનિટી છે, બધા કારખાનાઓ બંધ છે. લાખો કરોડો રૂપિયાનું નુકસાન જઈ રહ્યું છે અત્યારે.
સ્થિતિ જોવા મળે?
હીરા જેવી પરિસ્થિતિ જોવા મળી જ રહી છે અત્યારે, કેમ કે કારીગરોનું હર વર્ષે ભાવ વધારાની માંગના લીધે બંધ કરે છે. તેના લીધે હીરા કરતાં પણ ખરાબ પરિસ્થિતિ થઈ રહી છે.